સુરત શહેરમાં કોસાડ આવા સ્થિત આવેલા બસ ડેપો ખાતે એકસો પંચોતેર બંધ હાલતમાં હોવાનો આક્ષેપ સામે આવ્યો છે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અળગરે આજે કોસાડ આવા સ્થિત આવેલા બસ ડેપોની મુલાકાત લીધી હતી જેમાં મહેશ અળગરે માલુમ પડ્યું કે સુરતની જીવાદોરી સમાન એકસો પંચોતેર બીઆરટીએસ બસ ડેપમાં ધૂળ ખાય છે એનો કોઈ ધણી ધોળી ના હોય અને પાલિકાએ રઝળતી હાલતમાં છોડીને ભૂલી ગયા હોય તેવો ઘાટ સર્જવા પામ્યો છે એક બાજુ સુરતના હજારો મુસાફરો આખો દિવસ ધક્કા મૂકી અને લોકોને ખીચોખીત ભરાઈને જવું પડે છે બસમાં તો બીજી તરફ એકસો પંચોત્તેર બસો ધૂળ ખાતી અને ભંગાર હાલત માં પડી છે મહેશ અળગડે જરા કે પાલિકાના અધિકારીને જાણ કરતાં જવાબ મળ્યો કે ચાલીસ બસ બંધ હાલતમાં છે જ્યારે હંસા ટ્રાવેલ્સના ડેપો પર પરિસ્થિતિ જુદી જ બતાવે છે જે શંકા ઉપજાવે છે શું એકસો પંચોતેર બંધ બસો પાલિકાના ચોપડે હયાત અને ચાલુ અવસ્થામાં બતાવે છે તેવો પ્રશ્ન મહેશ અળગડે કર્યો હતો જો પાલિકાના રેકોર્ડમાં બંધ બસો હયાત બતાવતા હોય તો એનું બિલ પાલિકા દર મહિને ચૂકવે છે કે કેમ તે પણ તપાસનો વિષય છે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અરગાણે જણાવ્યું કે ઓસાર ડેપો ખાતે આટલી મોટી સંખ્યામાં સીટી બસ બંધ હાલતમાં છે તો તેની જાણ પાલિકાને છે કે કેમ તે એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે પાલિકા કમિશનરે આ બાબતમાં રસ લઈ તાત્કાલિક આનો યોગ્ય કે લાવા તાકીદ કરી હતી બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત હું મહેશ બાણગણ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી અત્યારે કોસાડ આવાસ ખાતે જે પરિસ્થિતિ છે જે હંસા ટ્રાવેલ્સ કરીને કોઈ એજન્સી છે માર્કોપોલીની તમામ બસો છે આ ડેપો પર એકસો ને પંચોતેર કરતાં પણ વધારે બસો એકદમ જર્જરિત ખંડેર હાલતની અંદર કહી શકાય એ બધી જ બસો પડી છે અને આના કારણે મુખ્ય પ્રોબ્લેમ એ થયો છે કે શહેરની અંદર હાલમાં જેટલા પણ રૂટ શરૂ છે એ રૂટની અંદર લોકોને ખીચો ખીચ ભરાઈને જવું પડે છે આવી પરિસ્થિતિ છે ત્યારે ખાસ ધ્યાન એ છે કે આટલી બસી બધી બસો બંધ હોવા છતાં પણ શા માટે કોઈનું ધ્યાન નથી આ પરિસ્થિતિ પાછળનું શું જવાબદાર કારણ હોઈ શકે છે કેમ તંત્રને આ બાબતે કોઈ ધ્યાન દોરાતું નથી તાત્કાલિક ધોરણે આ તમામ બસોને શરૂ કરવામાં આવે અને જે પણ કોઈ આની અંદર અધિકારી જો કોઈ એનું ધ્યાન બંધ હોય આ અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ચાલીસ બસો હાલમાં બંધ છે પરંતુ એકસો ને પંચોતેર બસ અત્યારે અહીંયા આ કન્ડિશનની અંદર હાલતમાં હોય તો આની પાછળ જવાબદાર કોણ છે અને શા માટે થઈને આ બંધ હોવાને કારણે જે પાલિકાને નુકસાન થાય છે તેમ છતાં પણ કેમ સહન કરી રહી છે કમિશનર શ્રી તાત્કાલિક ધોરણે આ બાબતે તપાસ કરે એવી આશા સાથે જય હિન્દ